મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. વડગામ તાલુકાના magarwada ગામમાં આવેલા manibhadra veer દાદાના મંદિરે જઈશું અને આ મંદિરે દર્શન કરીશું, સાથે સાથે મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ પણ જણાવીશ. તો વિડીયોને અંત સુધી જોજો અને જરૂરથી આને વધુમાં વધુ લાઇક, કમેન્ટ અને શેર કરજો. ઉજ્જૈનમાં માણેક શાહ નામનો એક શેઠ સોદાગર વસતા હતા. માણેકના જન્મથી માતા પિતાને ખૂબ આનંદ થયો. જન્મોત્સવ ઉજવેલો હતો. દીનહીન દુઃખીને ઘણું દાન આપી સંતોષ પામ્યો હતો. ઓસવાલ તેમની જાતિ હતી. માણેક શાહના પિતાનું નામ ધર્મપ્રિય શાહ અને માતાનું નામ જીનપ્રિયા શાહ. માણેક શાહે વિનંતી કરી કે હે ગુરુદેવ, નવકાર મહામંત્ર સ્મરણ કરતા પ્રયાણ કર્યું. માર્ગમાં જ્યાં જ્યાં જીન મંદિર પ્રાપ્ત થાય ત્યાં ત્યાં દેવદર્શન પૂજા કરતા આગળ વધતા હતા. જરાય માત્ર થકાવટ નહીં, જરાય ઉદાસીનતા પણ નહીં. પલ માત્ર પણ શત્રુંજય અને નવકાર સ્મરણ ચૂકતા ન હતા. એમ કરતાં ગુજરાતમાં પાલનપુર નજદીક magarwada ગામની બાજુમાં એક વન હતું, ત્યાં પહોંચ્યા. ત્યાં ડાકુઓની ટોળી હતી. એકલા એ વણિક પુત્રને ઉતાવળે ઉતાવળે નિઃશંકપણે જોઈ ડાકુઓએ મોટી રાડ પાડીને કહ્યું, એ વાણિયા, ઊભો રહી જા. પરંતુ માણેક શાહે અવાજ સાંભળ્યો નહીં, કારણ કે એમનું ચિત્ત નવકાર મંત્રમાં હતું અને ધ્યેય શત્રુંજયની યાત્રામાં હતું. તેથી ડાકુઓ સમજ્યા કે નક્કી એની પાસે કંઈક કિંમતી માલ હશે, તેથી એ ચાલ્યો જાય છે. ડાકુઓ એકદમ તેના પર તૂટી પડ્યા, રસ્તો રોકી નાખ્યો. એક તલવારના ઝાટકે મસ્તક, પગ અને ધડ જુદા કરી નાખ્યા. પરંતુ માણેક શાહ જરા માત્ર પણ શોભાયમાન થયા નહીં. શત્રુંજયના ધ્યાનમાં જ હતા. તેના પ્રભાવથી મૃત્યુ પામીને manibhadra દેવ યક્ષોના ઇન્દ્રદેવ થયા. એ પ્રમાણે માણેક શાહ શેઠ શુભ ધ્યાનથી મૃત્યુ પામી દેવગતિ પામ્યા. ભવ પછી દેવગતિથી પાછા મનુષ્ય ગતિમાં આવી શુદ્ધ ચરિત્ર પાળી મોક્ષે જશે. હવે બીજું, જ્યારે માણેક શાહ લોકમતી ધર્મને છોડીને પાછા પવિત્ર શુદ્ધ તપાગચ્છીય ક્રિયાઓ સ્વીકારી તે પૂજા આદિ ધર્માનુષ્ઠ કરવા લાગ્યા. એ જોઈ અમતરમાં લોકમતી કડવામતીના આચાર્યના હૈયા પૂજ્ય આચાર્ય હેમવિમલસુરી ઉપર તેજો દ્વેષ ઉત્પન્ન થયો. એમણે ભૈરવદેવ સિદ્ધ કર્યા અને કડવામતી આચાર્ય ભૈરવદેવને આજ્ઞા કરી કે જાઓ, હેમવિમલસુરી સહિત બધા જ સાધુઓને ચિત્ત ભ્રમિત કરીને ભટકતો કરી દો. ભૈરવદેવ પણ મંત્રશક્તિથી બંધાયેલા હોવાથી પૂજ્ય હેમવિમલસુરી ચિત્ત ભ્રમિત થઈ ભટકતા ભટકતા મૃત્યુ પામે છે. એમ સત્તર સાધુઓમાંથી દસ સાધુઓ ચિત્ત ભ્રમિત થઈને મૃત્યુ પામ્યા, કાળ ધર્મ પામ્યા. એ ઉપદ્રવ જોઈને આચાર્યદેવ તુમ વિમલ સુરીજી સૂરિમંત્રના ધ્યાનમાં પદ્માસને બેઠા. સૂરિમંત્રના અધિષ્ઠાયકે અવાજ કરી કહ્યું કે ગુજરાતમાં તમારો પ્રવેશ થતાં જ તમો અઠ્ઠમતપ કરજો અને ત્યાં તમારો દેવકૃત ઉપદ્રવ છે તે મટી જશે. એ સાંભળી પૂજ્ય આચાર્ય મહારાજે શેષ રહેલા સાધુઓ સાથે વિહાર કરતાં કરતાં પાલનપુરમાં magarwada ગામે આવ્યા. ત્યાં ગુજરાતમાં પ્રવેશ થયો અને સમજીને ગામની ભાગોળે એક રાયણ વૃક્ષ નીચે અઠમ તપ કરી કાઉસગ ધ્યાનમાં ગુરુ મહારાજ પદ્માસને બિરાજમાન થયા. એ અઠમ તપ અને ધ્યાનમાં પ્રભાવથી manibhadra ઇન્દ્રનું આસન ચલાયમાન થયું. manibhadra ઇન્દ્રદેવને અવધિ જ્ઞાન થઈ જાણ થઈ કે પોતાના ગુરુદેવ પધારેલા છે અને તે મારા પરમ ઉપકારી છે, જેમના ઉપદેશથી હું રિદ્ધિ સિદ્ધિ પામ્યો છું. મારી પહેલાંના manibhadra ઇન્દ્ર અહીંનું આયુષ્ય પૂર્ણ કરીને અન્ય મનુષ્ય ગતિમાં ગયા. દેવલોકની સ્થિતિમાં જે પહેલાંના ઇન્દ્રો અહીંથી અન્ય ગતિ પામે ત્યારે બીજો અહીં ઉત્પન્ન થાય તેણે manibhadra દેવ તરીકે જ નામ રહે છે. તે રીતે હું પણ ગુરુ મહારાજની કૃપાથી જ વ્રતોનું પાલન કરીને અહીં ઉત્પન્ન થયો છું. ગુરુદેવને કહે છે, હે પૂજ્ય ગુરુદેવ, આપ મને ઓળખો છો? ગુરુએ કહ્યું, તમે કોઈ દેવ છો? પૂજ્ય ગુરુદેવ, હું દેવગતિમાં છું, manibhadra દેવ છું, આપનો શિષ્ય છું, માણેક શાહ હું પોતે છું. હું આપની પાસેથી અભિગૃહ લઈ શેત્રુંજયની યાત્રા માટે નીકળ્યો હતો. ગુરુએ કહ્યું, અમારા સાધુઓને ઉપદ્રવ કોણ કરે છે અને તેનું નિવારણ કરો. અમારા દસ સાધુઓ ચિત્ત ભ્રમિત થઈ ભટકી ભટકીને મૃત્યુ પામ્યા છે. અગિયારમાં ચિત્ત ભ્રમિત થયેલ છે. એ વચન સાંભળીને manibhadra અવધિ જ્ઞાનનો ઉપયોગ મૂક્યો અને પોતાની સેનામાં રહેલા કાળા ગોરા ભૈરવને ઉપદ્રવ કરતા જોયા. બંનેને બોલાવ્યા અને કહ્યું કે ભાગ્યશાળીઓ, આ સાધુ સંતોના શા માટે તમે ઉપદ્રવ કરો છો? એમની ભક્તિ અને સ્તુતિ કરવી જોઈએ. આવા કાર્યોથી પાપ બંધન થાય છે. સંસારમાં ભટકવું પડશે. માટે અકૃત્ય ઉપદ્રવ કરવાનો છોડી દો. ભૈરવોએ કહ્યું, હે દેવ, અમારી આરાધના કરીને અમારી પાસે વરદાન લીધેલું છે અને મંત્રથી અને વચનદાનથી અમે અમારા આચાર્યોથી અમે બંધાયેલા છીએ, માટે આ કાર્ય અમારે કરવું પડશે. માટે અમો આપને આજ્ઞાનું પાલન નહીં કરી શકીએ, માટે આપ એ વાત છોડી દો, નહીંતર અમો આપની સાથે યુદ્ધ કરવાને પણ તૈયાર છીએ. manibhadra સાથે કાળા ગોરાનું યુદ્ધ થયું. ભૈરવોની આઠ ભુજાઓ હતી ત્યારે મણિભદ્રને છ ભુજાઓ હતી અને યુદ્ધ કરીને ભૈરવોનો વશ કર્યો. ભૈરવોએ ઇન્દ્રને કહ્યું કે હવે અમે ઉપદ્રવ નહીં કરીશું, પરંતુ એક વિનંતી અમારી આપને માનવાની રહેશે કે જ્યાં આપનું સ્થાન હોય ત્યાં અમને આપની સેવા માટે સેવક તરીકે સ્થાન આપશો. ભૈરવનો ઉપદ્રવ શાંત થઈ ગયો. અગિયારમો સાધુ સાજો થઈ ગયો. manibhadra ઇન્દ્રે ગુરુદેવને વિનંતી કરી કે સાહેબ, આ જગ્યા મારા પગ પડ્યા છે, પગની પિંડીની સ્થાપના આપના હસ્તકે કરો, જેથી આ સ્થાનનો પ્રભાવ રહેશે અને આપની પાઠ પરંપરામાં તપગચ્છની પાટે જે જે આચાર્યો થશે અને તે અહીં આ સ્થાને આવીને અઠમનો તપ સર્વપ્રથમ કરશે, તેનાથી મારું આસન ચલાયમાન થશે અને મને જાણ થશે કે આચાર્ય મહારાજ પધાર્યા છે.
તેથી હું તેમની સેવા હાજર થઈશ. પાલનપુર નજીક magarwada ગામમાં નવરાત્રિના આસો સુદ પાંચમના દિવસે દર વર્ષે લોકમેળો ભરાય છે. જય શ્રી manibhadra veer દાદા.